સમગ્ર ભારત દેશની રક્ષા માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરી બલિદાન આપનાર ભારતના અનમોલ રત્નો એવા ભારતના અમર વીર શહીદો માટે દેવભૂમિ દ્વારકામાં અતિ વિષ્ણુ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી લઈને છ એપ્રિલ બે હજાર પચીસ સુધી દેવભૂમિ દ્વારકાની પાવનધરા ઉપર આ ભવ્ય મહાકુંભ સ્વરૂપનું આયોજન થવા જઈ રહ્યું છે, જે આયોજન ભડકેશ્વર મંદિર રોડ, મોરબી હાઉસ મેદાનમાં યોજાશે. જ્યારે આ આયોજન ઉત્તરાખંડના સંત શ્રી બાળક યોગેશ્વર દાસ દ્વારા અતિવિષ્ણુ મહાયજ્ઞ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જે બાદ દ્વારકાના શિવભક્ત અને ભામાશા વિરમભા આસાભા માણેકના પુત્ર અને ધારાસભ્ય શ્રી પબુભા માણેક તથા માણેક પરિવારના સંપૂર્ણ સહયોગથી આયોજન કરવામાં આવ્યું છે.
આપણા દ્વારકામાં જે કાંઈ અહીંયા આપણે પેદા છીએ, ખરેખર ભાગ્યશાળી છીએ. એક તો દ્વારકાધીશની આ ભૂમિ છે ને એની અંદર આ જગ્યા ઉપર હજારો હજારો આપણે જોયું છે કે જે એક મહા મહા કહેવાય એવા બધા કાર્યો અહીંયા થયા છે. એ દરમિયાન આજે બદ્રીનાથથી અહીંયા આવેલા બાલક બાપુ જે અહીંયા યજ્ઞનું જે આયોજન કર્યું છે, તો વિષ્ણુ યજ્ઞ અતિ એટલે સવા લાખ ઉપરની જે આહુતિ કહેવાય ને અતિ કહેવાય. તો દ્વારકાની અંદર ખરેખર આપણે ભાગ્યશાળી છીએ કે આવા મહાત્માઓ અહીં આવી અને જે અહીંયા આપણાને એક જોઈએ છીએ કે વિકાસ વિકાસ થાય છે, પરંતુ ભગવાન દ્વારકાધીશ એ બધા પાસે બધું કરાવી લે. આજે જ્યારે પ્રકૃતિ માટે થતું હોય, વરસાદ માટે થતું હોય, પિતૃ માટે થતું હોય, પરંતુ જે આપણા વીર જવાનો જે પોતાની પ્રાણ બધા પણ બધું બધું થાય, પણ જ્યારે પ્રાણ પ્રાણ દાન કરતા હોય ત્યારે મહાન વસ્તુ છે. ને એના માટે જે ભગવાને કરવું જ છે, ભગવાન કરાવી જ લે, પરંતુ એ એના નિમિત્ત બાલક બાપુને બનાવ્યા છે. ને આપણે દ્વારકાની અંદર આ આયોજન સિત્યાવીસ તારીખથી છ તારીખ સુધી છે અને અહીંયા ચોવીસે કલાક મહાપ્રસાદની પણ આયોજન છે. અને આવા યજ્ઞ જ્યારે જ્યારે થતા હોય ત્યારે ત્રણ પરિક્રમા અને વધીને જો જેના જે શક્તિ હોય, આનાથી મોટું કોઈ પુણ્ય નથી. તો તમારા આ ટીવીના માધ્યમથી હું બધાને આમંત્રણ આપું છું કે સૌ સનાતીઓનો આવો. આ એક મહાકુંભ જ કહેવાય, જે કુંભમાંથી બાપુ અહીં આવ્યા છે ને આપણી આ મહાકુંભ જ કહેવાય. બધા પણ આ લાભ લ્યો અને પુણ્ય કમાઓ. શિવ શિવ.
ये आपकी पावन पवित्र भगवान की जो द्वारका नगरी है, यहाँ पर अति विष्णु महायज्ञ होने जा रहा है। बड़ा हर्ष का विषय है, बड़ी खुशी हो रही है। सभी को सादर आमंत्रित करते हुए देश के अमरवीर शहीदों की पुण्य स्मृति में, उनकी याद में अति विष्णु महायज्ञ, ये बाईस वर्ष से लगातार यज्ञ चल रहे हैं और उनकी याद में किया जाता है जिन्होंने अपने देश के खातिर प्राणों का सर्वोच्च बलिदान दिया है। और ये चौवालीसवां महायज्ञ है।
इस तरह से द्वारका नगरी में। और इस यज्ञशाला के अंदर एक सौ आठ हवन कुंड बने हुए हैं और इसी तरह से देश के हर कोने कोने से बड़े बड़े विद्वान आ रहे हैं और यज्ञ को संपन्न करेंगे। आपके चैनलों के माध्यम से जितने भी श्रद्धालु सुन रहे हैं, सभी लोग आएं और दर्शन करें, पुण्य के भागीदार बने। और इस यज्ञ में लगातार ग्यारह दिन का यज्ञ चलेगा और इस यज्ञ की सारी व्यवस्थाएं जो आयोजक हैं, मैं अपने जीवन में मैं तो सिर्फ संकल्प ले सकता हूं, लेकिन मैं जब यहाँ धरती पे आया हूं और मेरे को मेरे बाबूजी मिले हैं और इनसे मिल करके ऐसा लगा कि इन्होंने सारी व्यवस्थाएं अपने सिर पे ले ली हैं। और सारी व्यवस्था का मतलब कि जितने भी संगत जो भी आएगा दर्शन करने, वो भोजन प्रसाद पाए बिना नहीं जाएगा। और भोजन की भी सारी व्यवस्था सब आप ही कर रहे हैं। बस मैं भगवान से प्रार्थना करता हूं कि ये इनके लिए मंगल कामना करता हूं, ये स्वस्थ रहें और इसी तरह से भोलेनाथ की कृपा हम सब पे क्षेत्रवासियों पे बनी रहे। हर हर महादेव, शिव शिव शिव।
Lalit Singadiya, Divyang news, Devbhumi Dwarka.